હું જાઉં, વાહે ધારાસભ્ય જાય, એ બીજું કહી આવે, ત્રીજું કહી આવે, એનો કોઈ મતલબ નથી. એક સાથે જિલ્લાના વિકાસ માટે કોઈ પણ વિધાનસભાનો પ્રશ્ન, કોઈ પણ તાલુકાનો પ્રશ્ન હોય, બધા સાથે જઈને અને એક જ જગ્યા કરવું પડે એમ છે કે ભાઈ તમે સમજો કે જાફરાબાદમાં કાંઈ કરવાનું છે અને પાસે ધારાસભ્ય અને સાંસદ જાય કે ભાઈ જાફરાબાદમાં કરવું પડે એમ છે સાહેબ આ કરો, એનો પ્રભાવ અલગ છે અને એકલા જાય એનો પ્રભાવ પણ અલગ છે.
અમરેલી જિલ્લામાં પાછોતરા પડેલા વરસાદને કારણે અમરેલી જિલ્લાના વ્યાપક ગ્રામીણ ગામડાઓ છે ત્યાં ખેતી પાકને નુકસાન થયું છે અને સૌથી વધુ નુકસાન મગફળીના પાકને દેખાઈ રહ્યું છે. આપણે છીએ ત્યારે અમરેલી જિલ્લાના ઝરખિયા ગામે. આ અમરેલીના સાંસદ ભરતભાઈ સુતરિયાનું ગામ છે અને ભરતભાઈ સુતરિયાની પોતાની જમીનમાં પાથરાઓ છે તે પલળી ગયા છે અને પોતાના જ ખેતીના પાક વ્યાપકપણે નુકસાન થયું. ત્યારે આપણે અમરેલીના સાંસદ ભરતભાઈ સુતરિયા જોડે જ વાત કરવાના પ્રયત્ન કરી. ભરતભાઈ, તમારે કેટલી જમીન છે અને તમારે જે નુકસાન ગયું છે, આવું અમરેલી જિલ્લામાં પણ ગયું છે, શું કહેશો?
મારે પોતાની અઢાર વીઘા જમીન છે ફારૂકભાઈ, અને મારે અઢાર વીઘાની સિંગ હતી. મારે સિંગ વરસાદ આવ્યા પહેલાં ચાર દિવસ પહેલાં મેં સિંગના પાથરા થઈ ગયા હતા, તો ચાર દિવસ પછી વરસાદ આવ્યો. એવી જ રીતનો અમરેલીની અંદર મારી લોકસભાની અંદર ગારિયાધાર મવા સહિત નવસો આસપાસ ગામ થાય છે, તમામ જગ્યાએ વરસાદ હતો. કોઈ ગામ એવું છે થોડોક ઓછો હશે, બાકી મેજોરિટી ઝાઝો વરસાદ થયો છે. એટલે કપાસમાં પણ નુકસાની છે, સિંગમાં પણ નુકસાની છે. અમે તે જ દિવસે ગાંધીનગર હતા. આ વરસાદ અહીંયા શરૂ થયો રાતે, સવારે અમે મુખ્યમંત્રીને રજૂઆત કરી દીધી, રાઘવજીભાઈ પટેલને પણ રજૂઆત કરી દીધી અને બેએ ખાતરી અમને આપી છે કે અમે સેટેલાઇટ દ્વારા સર્વે કરી અને કેટલું સહાય અમે કરીએ શકીએ એ અમે એકસો દસ ટકા સરકાર કરવા માટે તૈયાર છે.
ભરતભાઈ, અમરેલી લોકસભામાં લગભગ નવસો જેટલા ગામડાઓ આવે છે, ભાવનગરની પણ બે વિધાનસભા આવે છે, ત્યાં કેવું નુકસાન માનો તમે?
ત્યાં સેમ ગારિયાધારમાં અને મવામાં પણ આ જ રીતે વરસાદ હતો. કેમ કે મેં તર મને આ એકથી કોલ આવ્યો એટલે મેં મારી જવાબદારી છે, ખેડૂતનો દીકરો છો, સાંસદ છો, તો મારે બધા વિસ્તારની અંદર પૂછવું જોઈએ. મેં જાફરાબાદ પણ પૂછ્યું. તમે આપણે ખેતીની વાત કરી, મેં જાફરાબાદ કનૈયાલાલ છે, એને મચ્છી માછીમારનો એનો ઓલું છે વ્યવસાય, તો એને પણ પૂછી લીધું અને એની સાથે પણ તે દી રાતે વાત કરી. એટલે આ મારી એક જવાબદારી જે આવે છે એ મારે નિભાવવી જોઈએ અને સરકારમાંથી એક ખેડૂતનો દીકરો છો, ખેડૂતની સાથે રહેવું પડે અને ખેડૂતની વેદના શું છે સરકાર સુધી પહોંચાડવી પડે. એટલે સરકાર પણ ખેડૂતલક્ષી છે, એટલે ખેડૂત સરકારે પણ અમને પ્રોમિસ કર્યું છે કે એમાં કાંઈ ને કાંઈ અમે સહાય કરવાના છીએ. પછી બીજી વાત મેં કરી, કેમ કે ખેડૂત દીકરાઓ અમે છે ને આમ બીજું ન ખબર પડતી, પણ અમને એમ ખબર પડે કે ડાયરેક્ટ અનડાયરેક્ટ કઈ રીતે આપણને સહાય કરીએ કે જે ટેકાના ભાવમાં ખરીદી કરવાની છે એમાં થોડોક વધારો કરીને ખેડૂતને મદદ થઈ શકવી.
ડાયરેક્ટ ખાતામાં જે આપણે હેક્ટર દીઠ નાખવી છે એ પણ આપણે કરી શકવી. એટલે બે સહાય જેમાં વધારે પડે એવી સહાય કરે એવી સરકાર પાસે માંગ કરી હતી. અને સરકારે અમારા પાંચેય ધારાસભ્ય, અમારા સંગઠનના પ્રમુખ અને હું સરકાર પાસે ગયા એટલે સરકારે તરત કીધું ના ના નુકસાની તો છે. સરકારને પણ માહિતી મળી ગઈ હતી રાતના.
બરાબર, અતિવૃષ્ટિમાં ચોવીસમાં જે રીતે પાછોતરા વરસાદ થયો હતો એમાં અમુક ગામોને સહાય અત્યારે આપી દીધી, પણ અમુક ગામડાઓ બાકી રાખી દીધા. આનું કારણ શું? આ ગામડાઓનો ફરી સમાવેશ થશે કે શું થશે?
એમાં અહીંથી એવી માંગ આવી કે ભાઈ અમારું ગામ રહી ગયું છે, તો અમે સરકારમાં વાત કરી એટલે કે છ ટકા જે વરસાદ થયો હતો જે ગામની અંદર એમાં સહાય આપવામાં આવી. એટલે કીધું ભાઈ છ ટકા થયો તો પણ સાત ટકા વરસાદ થયો એને નુકસાની તો હતી અને થોડીક ઓછી હોય, કેમ કે આગળ તમે મારા પાથરાની અંદર જોયું કે ફૂગ બેસી ગઈ એને થોડોક ઘાસચારો બગડ્યો હોય, પણ નુકસાની તો ઓલ ઓવર હતી. એટલે સરકારે એમ કીધું કે સાત ટકા લગણ તો અમે લઈ જાવી અને સરકાર અટાણે એમાં સર્વે કરી રહી છે. એટલે જે ગામડા રહી ગયા છે એમાંય પણ અમે ટૂંક સમયની અંદર જાહેરાત નથી થઈ પણ જાહેરાત કરાવવા કરાવવામાં અમે પ્રયત્ન સેવી કરવી છે અને કરવાના છે. લગભગ લગભગ એ અમારું કામ સફળ થઈ જશે.
તમે અમરેલી જિલ્લાના પાંચ ધારાસભ્યોનો સાંસદ, સરકારમાં જાઓ છો, દરેક વાત તમે સંઘોથે જ જાઓ છો, ટીમ વર્ક આખું બન્યું છે. અમરેલી જિલ્લાના વિકાસની નવી પરિભાષા માટે ભરત સુતરિયા શું માને છે?
જો એક હું તમને તમારી ઘરે પણ એ તમે જે સવાલ કર્યો છે એનો જવાબ તમારી ઘરે પણ છે, મારી ઘરે પણ છે. આપણે ભાઈઓ નોખા પડી જાય ને એટલે બધું આપણું વેણ વિખર થઈ જાય. આપણે બધાને નવો ધંધો સેટલ કરવા, નવું પેલું કરો, કોઈ આપણે કામ ખેતી માટે કે આપણા ઘર માટે ન કરીએ, એવી જ રીતનું તમે સાથે રહો તો આ જિલ્લા માટે ઘણું કરી શકો એમ છો. કેમ કે એક પરિવાર બનીને જાઓ છો, બધાના સાથ અને સહકાર મળે. એકવાર તમે હું જાઉં, વાહે ધારાસભ્ય જાય, એ બીજું કહી આવે, ત્રીજું કહી આવે, એનો કોઈ મતલબ નથી. એક સાથે જિલ્લાના વિકાસ માટે કોઈ પણ વિધાનસભાનો પ્રશ્ન, કોઈ પણ તાલુકાનો પ્રશ્ન હોય, બધાય સાથે જઈને અને એક જ જગ્યા કરવું પડે એમ છે કે ભાઈ તમે સમજો કે જાફરાબાદમાં કાંઈ કરવાનું છે અને પાસે ધારાસભ્ય અને સાંસદ જાય કે ભાઈ જાફરાબાદમાં કરવું પડે એમ છે સાહેબ આ કરો, એનો પ્રભાવ અલગ છે અને એકલા જાય એનો પ્રભાવ પણ અલગ છે.
ખેડૂતોને આ જે નુકસાન ગયું છે આનો સરકાર કેવો સહાનુભૂતિ કરશે? ખેડૂતોને ન્યાય મળશે? તમે શું માનો છો?
અટાણ લગન ખેડૂતોને ન્યાય આપ્યો છે અને આમાં પણ આપવાની છે સરકાર. અમને ખાતરી આપી છે કે તમે ખેડૂતને, આપણે ખેડૂત માટે જ છવી, ખેડૂત ન હોય તો આ જગતનો ખેડૂત છે એ આ જગતનો તાજ છે અને સર્વેના પેટ ભરે છે ખેડૂત. એટલે સરકારને પણ ખબર છે જો ખેતીની અંદર આવક વધે એટલે ગુજરાતની અંદર આપોઆપ આવક વધી જવાની છે. આપણા અમરેલી જિલ્લાની અંદર આપણે લેવી તો આ ખેતીના પાકમાં ઉત્પાદન વધે એટલે આપણે બજારની રોનક ફરી જાય છે. એટલે સરકારને પણ ખબર છે, એટલે ખેડૂતને એકસો દસ ટકા સહાય કરશે.
બરાબર, તમારી જમીનમાં કેટલું નુકસાન ગયું છે અને કેટલા વીઘા જમીન છે?
મારે અઢાર વીઘા જમીન છે, મારા ખ્યાલ મુજબ હું અટાણે જે અમે જોયું એને મુજબ ત્રીસ પાંત્રીસ ટકા નુકસાની ગઈ છે મારે.
ભરતભાઈ સુતરિયા પોતે જે અમરેલીના સાંસદ છે, સરકારમાં પણ આ ખેડૂતોને ન્યાય મળે તે અંગે રજૂઆત કરી છે અને સરકાર પાસે અપેક્ષા સેવી રહ્યા છે કે ખેડૂતોને વહેલી તકે ન્યાય મળે, જેના માટે ભરત સુતરિયા સહિત અમરેલી જિલ્લાના પાંચેય ધારાસભ્યો અને સંગઠનના પ્રમુખો સંપૂર્ણપણે સક્રિય થયા છે અને ખેડૂતોને ન્યાય અપાવવા માટે થોડા દિવસોમાં સરકારે જાહેરાત કરે તેવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. ફારૂક કાદરી, Gujarat Tak, અમરેલી.